શરીર જેનું સ્વસ્થ હશે, શરીર જેનું તંદુરસ્ત હશે, એને દુનિયાના લેરા છે. એક જણો આપઘાત કરવા જતો હતો ને, એટલે બાપુ રસ્તા મળી ગયા. સાધુ શું કરે એ હું તમને કહું. બમ બાપુ જેવા મહાપુરુષ. હે ક્યાં જાય? આપઘાત કરવા જાવ બાપુ, થાકી જાય, મંદી છે, સેહત ની કઈ વધતું જ નથી. ફ્રીજ ના આપતા, ટીવી ના આપતા, ગાડી ના આપતા, મકાન ના આપતા, બધા આપતા, ફરી ફરી ફેલ છે, ધંધામાં જ નથી કઈ, ગુજરી જવું ફાઇનલ. પણ બાપુ કે જા ક્યાં આપઘાત કરવા જાવ છું? ક્યાં? તો બસ કુવામાં પડી જાવ, કાં તાર પકડી લો. બાપુ કે પાછો તો વળી, પણ અહીં સુધી તો આય મારો ભાઈ, તું ઘાયે ઘા ભાગ્યો, એમ આપઘાત કરવા મળતો તો જા, ખાલી ચાપાણી કરતો હતા. નહીં બાપુ, કે આજ તમે આડા ન ફરતા વયું જવું છે, બસ ગોબો ઉપાડી લેવો છે. ભલે કે મારા ઘરના નો રોવે કઈ નહીં, અડધું ગામ રોવે. બાપુ કે શાંતિ રાખ, શું મંદી મંદી શું કરે, હું શું તકલીફ છે? કે બાપુ પૈસા નથી આવતા, ધંધો જ નથી. ધંધો નથી કે નહીં? હાવ બેકારી તો હાવ બેકારી, દુનિયામાં કાંઈ છે જ નહીં. બાપુ કીધું તારો એક હાથ આપી દે, પાંચ લાખ આપું. કે બાપુ એ કેમ બને, તમે વાતો કરો તો કે હાથ કાપીને આપી થોડા દેવાય, તો કે આંખ આપી દે ને પંદર લાખ આપું. કે બાપુ એ કેમ બને? તો પગ એક આપી દે, વીસ લાખનું ઘરાક છે. એ બાપુ કેમ બને? તો કે કરોડ રૂપિયાની કાયા ખડકીને બેઠો ને ધંધે લગાડી દે ને લુખા હું આટા મારે લોનું લઈ લઈને. હા, કરોડની કાયા ખડકીને બેઠો ને પાછો મંદીનો દીકરો થાય. હે, કમાવું હોય એને ક્યાં તાણ છે સાહેબ? હે, આવી બધી વાતો કોણ કરે? જો આવા બધા પ્રોગ્રામ પ્રોગ્રામ થતા હોય ને તો ઘણા બહારથી આવે છે ને એ અનુમાન કરે છે, પ્રોગ્રામ આયોજન બધું વ્યવસ્થિત છે, કોઈક બે નંબર વાળાએ ફાળો આપ્યો છે, લે પણ તો ત્રણ નંબરના તમે આપો, આનાથી વિશેષ કરીએ આપણે. નહીં સાહેબ, કોઈ પણ નંબર ના હોય, એક નંબર ના હોય, બે નંબર ના હોય, ત્રણ નંબર ના હોય, વાત એટલી છે, ધર્મના નામ ઉપર અત્યારે એ આ દેશમાં ધર્મના નામ ઉપર સનાતન ધર્મ માટે થઈ, બેન બેટી માટે થઈ, આ દેશની ગાયો માટે થઈ અને હજારોએ બલિદાનો આપી દીધા છે. અત્યારે માથા આપી દેવાની વાત નથી, કેવલ ને કેવલ આવું કે સત્સંગ અને ધર્મનું જ્યારે સનાતન ધર્મને ટકાવવા માટે થઈને મંદિરો બનતા હોય ને ત્યારે દેવાની વાત આવે ત્યારે અમે સ્ટેજ પરથી એમ જ કહીએ, બાપા પૈસા આપો, એ દસમો ભાગ આપો, બાકી શું આ દેશમાં આપી દીધું છે યાર? હે, ઉનાળી બાજુનું ગામ ને છોકરો એની મા પાસે વેણ લે છે, એ માં મને મારા બાપના દર્શન કરાય, મારા બાપ જોવો છે. માં વાતને ટાળી દે છે, બેટા પછી ક્યારેક વાત, હું તને તારા બાપુજીને દર્શન કરાવીશ. વળી પાછો છોકરો કે માં તું વારંવાર મારી વાતને ટાળી દે છે, હું તને ક્યારનો કહું છું મારે મારા બાપને મળવું છે, મારા બાપને બતાવ, મારો બાપ ક્યાં છે? વળી પાછી માં માથે હાથ મૂકીને આશ્વાસન આપીને વાતને ટાળી દે છે, બેટા પછી હું તને ક્યારેક લઈ જઈશ, તારા બાપને મિલાવી દઈશ, તારા બાપને બતાવીશ, તારા બાપુ હારે વાત કરાવી દઈશ. સમય જતા છોકરો મોટો થઈ જાય ત્યારે એમ બોલ્યો કે હે માં, હું છેલ્લી વાર કહું છું, મારે મારા બાપને જોવો છે, મારા બાપને મળવું છે, મને કહેતો ખરી મારો બાપ છે ક્યાં?
સહેજ કવેણ શબ્દ નીકળ્યો છોકરાના મોઢામાંથી, એટલે માએ કીધું હવે હું તને લઈ જાઉં છું, હાલ તારા બાપ પાસે. બાવડો પકડ્યો સાહેબ અને લઈ જાય આ દેશની જનતા સીધા દાદા સોમૈયાના સાનિધ્યમાં લઈ જાય. અને ન્યા જઈને કીધું તું, સોમનાથ દાદાની સામે જઈને કીધું એ કેદુનો તું કે છો ને ક્યાં છે મારો બાપ, ક્યાં છે મારો બાપ, આ રહ્યો તારો બાપ, કરી લે દર્શન. છોકરો કે આ મારો એકનો બાપ નથી. તાક તો કે આ તો દાદો સોમૈયો સોમનાથ મહાદેવ છે, જગતનો બાપ છે, હું તો મારા બાપની વાત કરું છું. એક હું મારા બાપની વાત કરું છું, આ તો જગતનો બાપ છે. અને એ વખતે બાવડું પકડી અને સોમનાથ દાદાની આગળ લઈ જઈ અને જનેતાએ એમ કીધું તું હમીરજી ગોહિલ સામે જોઈને કે જો આ છે ને એ તારો બાપ છે. જેદી સોમૈયા દાદાને જરૂર પડી હતી ને જગતના બાપને, તેથી તારા બાપે માથું આપી દીધું અને હજારોનો દાટ વાળીને તારો બાપ અહીંયા કાયમ આવી ગયો છે. આ ઈ હમીરજી ગોહિલ તારો બાપ છે. સાહેબ માથા દઈ દીધા હતા. શું કામ? પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથને બચાવવા માટે થઈને. ઈ ધરતીના આપણે સંતાનો છીએ. આ તો ઉત્તર ગુજરાતનું ગીત આવે છે, અહીંયા ટ્રેક્ટરમાં ટેમ્પામાં તરત ચાલુ થઈ જાય. હમ કેવા કેવા ગીત આવે બોલો. દિલ તોડી નહીં દગો દીધો પારકાને તે હગો જિંદગી મારી રમર ડીડીટી પી જાને રમર ભમર થઈ ગયો હતો. આ ઈ ધરતીનો નથી તું યાર. હે ઈશ્વરને આવવા કયો છે એવો દેશ, ધરી માનવનો વેશ, એવો મારે રૂડો ભારત દેશ. ભારતી ભવની વંદુતન હાવડી, ધન્ય ધરા સૌરાષ્ટ્ર ધરણી. એમાંય આવા સંતને સુરા નિપજાવતી આ ભારત છે ને, એ તો સોરઠ રતનની ખાણ છે યાર. હા, આ આ કઈ જેવી તેવી ધરતી છે ને યાર. અમુક અમુક આપણા આપણા જે પૂર્વમાં આપણે જે જીવા છીએ, આપણા વડીલોની વચ્ચે આપણે જીવા છીએ, આપણા જે જે મેન મેન લોકો, આપણા કુટુંબનો કોઈ મેન વ્યક્તિ હોય, ગામના પૂજારી મેન હોય, ગામના સાધુ મેન હોય, એની પાસે બેસીને જે સત્સંગનું આપણે શ્રવણ કર્યું છે અને હજી ચીલે આપણે હાલ્યા છીએ, આજની તારીખમાં આપણે કોઈ દુઃખી નથી થયા.